બગસરા તાલુકાના ડેરીપીપરીયા ગામમાં નવરાત્રિના ત્રીજા નોરતે રાસ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખેલૈયાઓ મન મૂકીને રાસ રમ્યા હતા. આ રાસ ઉત્સવનું આયોજન ઘણા સમયથી નવરાત્રિમાં કરવામાં આવે છે. માતાજીની આરતી આરાધના કરી રાસ ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ખેલૈયાઓની ભારે ભીડ જામી હતી. Story report by Raju Jogi, Bagasara.
ગામની દીકરી ભાલાળા ક્રીના. આજે અમારા ગામ ડેરીપીપરીયા અંદર ભવ્ય રાસોત્સવનું આયોજન થઈ રહ્યું છે, જેમાં બહોળી પ્રમાણમાં ગામના લોકો અને અન્ય લોકો પધાર્યા છે અને અમે આજે આ ભવ્ય રાસોત્સવને આનંદ માણ્યો છે. અને જેમના આયોજક અમારા ગામના સરપંચ શ્રી પ્રદીપભાઈ ભાખર અને બગસરા સપોર્ટેડ ગ્રુપ જે અમને મદદ કરી રહ્યું છે, તો અમે આ બધાના સપોર્ટ દ્વારા અમે અમારા ભવ્ય રાસોત્સવનો આનંદ માણી રહ્યા છીએ અને માણતા રહીએ.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.